21મી મે રાષ્ટ્રીય આતંકવાદી દિવસ છે. એની સાથે સાથે અમારા દિગ્ગજ નેતા, પૂર્વ વડાપ્રધાન, ભારત રત્ન અને વિશ્વદ્રષ્ટા એવા શ્રી રાજીવ ગાંધીજીની આજે પુણ્યતિથિ છે. આજે એમની 36મી પુણ્યતિથિ નિમિત્તે અમે ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિમાં એમને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે ભેગા થયા છે. 26/11ના રોજ જે આતંકવાદી હુમલો થયેલો આ દેશ ઉપર અને તાજેતરમાં પણ જે પુલવામાનો હુમલો થયો છે, એને અમે સખત શબ્દોમાં વખોડી નાખીએ છીએ. અમે ભારત સરકારના દરેક નિર્ણયની, આતંકવાદ સામેના નિર્ણયની સાથે છીએ. આતંકવાદને સમગ્ર વિશ્વમાંથી નેસ્ત નાબૂદ કરવો જોઈએ અને એના માટે વિશ્વની તાકાત સામે લડવાનું થશે તો પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના સૈનિકો ખભે ખભા મિલાવીને તન, મન અને ધનથી સાથે છે. આજે અમે આતંકવાદના મુદ્દે દરેક પ્રકારની લડાઈ આપવા માટે તૈયાર છે. આ પ્રસંગે અમારા નેતા રાજીવજીને યાદ કરી, શ્રદ્ધાસુમન અર્પણ કરી અને આતંકવાદને ખતમ કરવાનો અમે પ્રણ લઈએ છીએ. જય કોંગ્રેસ, જય હિન્દ, જય ભારત.